Surat શહેરના જહાંગીરપુરા વિસ્તારની અંદર ચાર લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ એટલા શંકાસ્પદ છે કે તેમના પોસ્ટમોર્ટમ થઈ ગયા બાદ જ મૃત્યુનું ખરું કારણ જાણવા મળી શકે છે. પરંતુ આ મૃત્યુ કેમ થયા છે તેને લઈ અને સમગ્ર ઘટનાક્રમ શું છે જુઓ.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ એક રાજહંસ રેસિડેન્સી નામની જે બિલ્ડિંગ છે, એમાં એક ફેમિલી પાંચમા ફ્લોર પર રહે છે. ત્યાં એ ઘર જે છે ચારસો પાંચસો ચાર નંબરનું આ ઘર છે, એમાંથી પાંચ ડેથ બોડીઓ મળી આવી છે. અને અત્યારે હાલ અહીં જે પોલીસની ટીમ હોય કે જે અલગ અલગ જે ટીમો છે, FSL ની ટીમો, તો અહીંયા હાલ તપાસ કરી રહી છે. આ લોકોની મોત કેવી રીતે છે, કેમ કે સીનીયર સિટીઝન છે, કઈ રીતે મોત થઈ છે, શું થયું છે, હજુ કશું ક્લિયર નથી. કેમ કે શરૂઆત વાત આવી રહી હતી, ત્યારબાદ ફૂડ પોઈઝનની વાત આવી હતી, તો હજુ ક્લિયર નથી, કારણ કે જ્યારે પોસ્ટમોર્ટમ થશે ત્યારે ખબર પડશે કે આ લોકોની મોત કઈ હિસાબે થઈ છે. એમના સગા સંબંધી આપણી સાથે કિશોરભાઈ, એની સાથે વાત કરીશું, તેઓ શું કરી રહ્યા છે. કિશોરભાઈ, આપને શું જાણવા મળ્યું હતું અને આ જે રિલેટિવ છે કોણ થાય છે આપ?
મને મારા મામાનો ફોન આવ્યો કે મામાની દીકરીના સાસુ ને એ લોકોના અંદર બેહોશ પડ્યા છે, એટલે તું ઝડપથી આવ. હું આવ્યો એ પહેલાં એકસો આઠ અહીંયા આવેલી હતી.
હમ
એમણે ડિક્લેર કરી દીધેલું હતું કે બધા ડેડ છે.
હમ હમ
એટલે આવ્યા પછી જાણકારી લીધી. બધાને એવું હતું કે ફૂડ પોઈઝન ખાધું ખાવાથી થયું, પણ ટોટલ નવ લોકો એકસાથે જમ્યા છે.
હમ
નવમાંથી ચાર જણા વડીલો જે છે એક્સપાયર થયા. નવ આ જ બિલ્ડિંગના પહેલા માળે એમના દીકરાને ત્યાં લોકો જમેલા, એમાં પાંચ જણા યંગ છે અને ચાર જણા વડીલ છે. હવે અહીંયા જે કંઈક હતું એ એક જણાને વોમિટ થઈ છે, જે બેન રામમઢીમાં સેવા આપતા હતા અને આ જે દીક ઘર માલિક છે એમના બેન છે.
હમ
બાકી લોકો જે કંઈ છે એ મહેમાન હતા, બે ભાવનગરથી મહેમાન હતા અને એમનો દીકરોને ને એ લોકો પણ મહેમાન હતા. એ લોકો રાત્રે જ ભાવનગર બાર વાગે નીકળ્યા.
હમ
એ લોકોને પણ જાણકારી આપે છે કે આવી ઘટના ઘટી છે.
હમ
સાચું કારણ હવે FSL આવી છે, FSL કંઈક એ અને પીએમ થયા પછી આપણને ખબર પડશે.
અચ્છા.
ફૂડ પોઈઝનથી થયું છે કે કોઈ ગેસથી થયું છે. બધા સ્વસ્થ અને સુખી જીવન જીવતા હતા, આનંદિત જીવતા હતા, કોઈ પ્રશ્ન એવો નથી.
હમ અચ્છા, તો સૌથી પહેલા કોને ખબર પડી કે આ આ ફ્લેટની અંદર કોણ કોણ હતું?
એ પહેલા માળે એમનો દીકરો રહે છે મુકેશ.
હમ
મુકેશને પહેલાં ખબર પડી. મુકેશ પહેલા માળે આવ્યા, મુકેશે એમની વાઈફને ફોન કર્યા અને મુકેશને બધી ખબર પડી.
હમ હમ
મુકેશ આવ્યા એટલે મુકેશને પણ ચક્કર આવવા માંડ્યા.
હમ
મુકેશે એમની વાઈફને ફોન કર્યા, એમના વાઈફે એમના પપ્પાને ફોન કર્યા, એમના પપ્પાએ મને ફોન કર્યા અને અમે બધા સગાવાલા અહીંયા ભેગા થઈ ગયા.
હમ હમ
એટલે પહેલી ખબર મુકેશને પડી. મુકેશ અંદર જેવા ઘૂસે એટલે એને આ બધી બોડી પડેલી દેખાય, બધા જીવતા હશે એમ માનીને એમણે એકસો આઠને પહેલાં ફોન કરી દીધો.
હમ હમ
એકસો આઠના ડૉક્ટરે કીધું કે ભાઈ આમની કોઈની વેન ચાલુ નથી.
હમ
અપે
હા, તો આ આપ જોઈ શકો છો, પોલીસની ટીમ અહીંથી તપાસ કરી રહી છે.
અમને લઈ જા, આ રીતે તારા મકાનમાં લઈ જા. તું નીચે જા.
અધિકારીઓ અહીંથી ફ્લેટમાંથી બહાર નીકળી રહ્યા છે. FSL ની ટીમ પણ સામેલ છે. એમના જે સગા સાથે આપણે કિશોરભાઈ સાથે આપણે વાત કરી રહ્યા હતા, તેની સાથે ફરીથી આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. અત્યારે આપ જોઈ શકો છો, અહીં જે તસવીરો છે બહુ ગમગીન તસવીરો છે, કેમ કે ચાર જણાની મોત થઈ છે અને જે આપ જોઈ શકો છો ફ્લેટ પર પાંચસો ચાર નંબરનો જે ફ્લેટ છે ત્યાં પાંચ જણાની મોત થઈ છે.
મુકેશ, નીચે જઈને એમને લઈ જાઓ, જાઓ રૂમમાં.
એમને દીકરો આ મુકેશ જે છે એ એમનો દીકરો છે અને મુકેશ ફર્સ્ટ ફ્લોર પર હતા અને એમના જે રિલેટિવ્સ આવ્યા હતા એ પહેલાં પાંચમા ફ્લોર પર આવ્યા હતા અને આ મુકેશ જે છે ગ્રીન ટી શર્ટમાં એ ફર્સ્ટ ફ્લોર પર રહે છે.
હા મુકેશ, હા બધું પછી, પહેલાં થોડીક વાર શાંતિ રાખ,
એમની સાથે જ નવ જણા એક સાથે જમ્યા હતા.
કોઈને નથી જવાનું તારે, હું કામ? હા એ બધું હું કરાવડાવી દઈશ, તને હું સમજાવી દઈશ,
નવમાંથી જે વડીલો હતા એ ચાર જણાની ડેથ થઈ છે. તો આ તસવીરો જે છે આપને પણ ગમગીન કરી શકે છે કે ચાર જણાની મોત થઈ છે, ચારે ચાર વડીલ છે, એમાં એક પુરુષ અને ત્રણ મહિલાઓ છે.
તું શાંતિ રાખ, તને કંઈ ખબર ન પડે. હા ભલે આવી હું કરી, તું જા.
અત્યારે આપ જોઈ શકો છો આ મુકેશે જ જે છે એમને ખબર પડી હતી.
હા એ મને ખબર પછી.
આપણે વાત કરવાની ફરીથી કોશિશ કરશું. કિશોરભાઈ, શું આપની કન્ક્લુઝન છે કે જ્યારે મુકેશ અંદર આવ્યો તો મુકેશ સાથે વાત તો અત્યારે ના કરી છે, મુકેશ વાત કરશું,
ભાઈ એક મિનિટ, આ ભાઈને. હા હા જા,
વાત કરવાની કોશિશ કરશું. પોલીસ પણ એમને લઈ જઈ રહી છે, કાંઈ વાંધો નહીં. તો આ તસવીરો આપ જોઈ શકો છો.
બે જણા જાઓ. ચાવી કોની પાસે?
હાલ અહીં તસવીરો છે જે જોઈ શકો,
હમણાં પછી બધું બતાવી. પાંચ મિનિટ ઉપર.
અલગ ગમગીન માહોલ. જે જ્યારે મુકેશ અંદર ઘૂસ્યા તો મુકેશે શું જોયું અંદર, કઈ રીતે શું થઈ રહ્યું છે જ્યારે મુકેશ અંદર ઘૂસ્યા ત્યારે?
મુકેશ ચા નાસ્તો સવારે આપવા આવ્યા, માસી માસા મહેમાન હતા એટલે ચા નાસ્તો આપવા આવ્યા. ચા બારણું ખોલ્યું નહીં એમણે, એટલે નીચે બીજી ચા બીજી ચાવી હતી, બીજી ચાવીથી આ મકાન ખોલ્યું અને બીજી ચાવીથી મકાન ખોલ્યું.
હમ હમ હમ
એટલે મકાન ખોલ્યા પછી આ લોકોની બોડી આ રીતે પડેલી હતી, જે રીતે અત્યારે હાલતમાં પડ્યા છે.
હમ
એટલે એણે એની વાઈફને નીચે ફોન કર્યો, ત્યાં એમના દીકરાને ચક્કર આવવા માંડ્યા.
હમ
દીકરાને બોલાવીને એક એને લઈને હોસ્પિટલ લઈ ગયા એમના સસરા. અત્યારે એમનો બાળક હોસ્પિટલમાં છે.
હમ તો આપને શું લાગે છે, મોતનું શું કારણ હોઈ શકે છે?
હા, મોતના કારણો હજુ તો FSL નક્કી કરશે કે શું થશે. FSL અને પીએમ પછી આપણે કંઈક કન્ક્લુઝન પર આવીએ. અત્યારે બધી હ્યુમર છે, કોઈ કહે છે ફૂડ પોઈઝન છે, કોઈ કહે છે ગેસથી છે, પણ એકદમ કંઈ કહી નહીં શકાય કે કેવી રીતે મૃત્યુ થયું છે. એમને કોઈ પ્રશ્ન નથી, એકદમ એન્જોય લાઈફ જીવતા હતા. અહીંયા એમના જે એક બેન છે રામમઢીમાં સેવા આપતા હતા.
હમ હમ
હા, એક રામમઢીમાં સેવા આપતા હતા. આ જસુબેન મકાન માલિક છે, એ પણ રામમઢી ડેઈલી જતા હતા અને ખૂબ ભક્તિભાવથી પોતાનું જીવન વ્યતીત કરતા હતા. એમનો નાનો દીકરો જે છે રાકેશ, એ પણ આનંદિત જીવન જીવે છે. રાકેશ ગોવા ફરવા ગયા રવિવારે ગયા હતા, મંગળવાર સુધી સાત દિવસની એણે ટ્રીપ બુક કરી હતી.
પણ અચાનક આવું થવાથી રાકેશ આજે પરત આવે છે, સાડા પાંચ છ વાગે સુરતમાં આવી જશે.
અચ્છા, જસુબેન આ ફ્લેટના માલિક, બીજા જે ત્રણ જણા છે એ કોણ કોણ છે અને ક્યાંથી આવ્યા હતા?
જસુબેનના એક નાના બેન બેન છે, એ બેન રામમઢીમાં વર્ષોથી સેવા આપે છે.
સુરતમાં જ?
સુરતમાં જ આપણા રામમઢી જહાંગીરપુરા મંદિર છે ત્યાં સેવા આપે છે, ત્યાં રહે છે.
હા હા
મહેમાનો અહીંયા આવ્યા હોય ત્યારે ક્યારેક બેનના ઘરે આવતા હોય છે.
અચ્છા,
બીજા એક બેન જે છે, જેનું નામ કંઈક ધ્યાન નથી પણ સરનેમ મેવાડા છે અને ભાવનગર પાસે સિહોર પાસે વડિયા ગામના એ લોકો છે.
ઓકે,
એ લોકો ગેસ્ટ તરીકે અહીંયા આવેલા હતા.
હમ
એઓ હતા, એમનો દીકરો હતો, દીકરી પણ હતી.
હમ
કોણ કોણ હતું ચારમાં બેન? આ તારા માસી સાસુ માસા સાસાની હારે મહેમાનમાં કોણ કોણ આવ્યું હતું?
મારા મામા, એમના મામા હારાના છોકરા, પપ્પુભાઈ, ચાર છોકરાઓ
એટલે એમના મામા સસરાનો દીકરો અને વહુ આવેલા હતા અને એ છોકરાઓ, એટલે એ લોકો ચાર જણા રાત્રે નીકળ્યા અહીંયાથી, એ ભાવનગર પહોંચી ગયા હતા.
અને એમના બે મોટા છોકરાઓ.
પછી એમને સમાચાર આપ્યા એમને સમાચાર આપ્યા કે આ પ્રકારનું છે.
હમ હમ ઓકે.
ભાઈ ખોલજો.
તો બિલકુલ કિશોરભાઈ વાઘેલા જે ડેડ બોડીઓ જે પરિવાર આ ફ્લેટમાંથી મળી છે એમના રિલેટિવ થાય છે અને અત્યારે આપણે અહીંથી પણ બતાવવાની કોશિશ કરીશું. આપ જોઈ શકો છો કે FSL ની ટીમ કે પોલીસની ટીમ અંદર તપાસ કરી રહી છે. ચારે ચાર ડેડ બોડી છે અત્યારે હાલ ફ્લેટમાં છે. FSL ની ટીમ હોય કે પોલીસની ટીમ હોય, એ તમામ લોકો અહીંયા તપાસ અર્થે આવી પહોંચ્યા છે. પણ હજુ એ ક્લિયર નથી કે જે મરનાર લોકો છે એમની જે મોત છે કયા કારણોસર થઈ છે. વાત ફૂડ પોઈઝનની છે એ પણ નકારી રહ્યા છે, કારણ કે ગઈકાલ રાત્રે નવ જણા સાથે જમ્યા હતા, એમાંથી જે સિનિયર સિટીઝન છે ચાર જણા એની મોત થઈ છે, બીજા પાંચ જણાને કશું નથી, એટલે ફૂડ પોઈઝન પણ નથી. ને અંદર ગીઝર ચાલુ હોવાની વાત છે, ગીઝર ચાલુ રહી ગયો હતો અને જ્યારે એમના દીકરાએ સવારે આ ફ્લેટનો દરવાજો ખોલ્યો હતો ત્યારે એમને પણ ગભરામણ થઈ હતી. તો અત્યારે કંઈ બી કન્ક્લુઝન ના કહી શકાય કે આ ચારે ચાર જણાની મોત કઈ રીતે થઈ છે. પણ હવે પોલીસ અને FSL ની ટીમ અહીંયા આવી પહોંચી છે, તપાસ કરી રહી છે અને જ્યારે ચારે ચાર ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ થશે ત્યારબાદ શું જે રિપોર્ટમાં આવશે ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આ ચારે જણાની મોત કયા કારણોસર થઈ છે. તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આ ચાર જણાના મૃતદેહ ફ્લેટમાંથી મળી આવ્યા છે અને પરિવારોમાં ગમનો માહોલ છવાયો છે.
હાલ તો ઘટના સ્થળે જ પોલીસ સહિત FSL ની ટીમ પણ આવી ગઈ છે અને તમામ જે ડેડ બોડીઝ છે તેમની તપાસ કરવામાં આવી રહી છે ને મુખ્ય કારણ શું છે તેને લઈને FSL દ્વારા તપાસ કરવામાં આવે છે. ત્યારે સુરતના ડીસીપીએ શું કહ્યું સાંભળો.
सुबह में जो फ्लैट है उसमें चार डेड बॉडी मिली है, जिसमें तीन लेडीज़ और एक जेंट्स है। जो लेडीज़ है उसमें जो जसुबेन है वो फ्लैट के ओनर है और बाकी दो जो लेडीज़ है वो उनकी सिस्टर है और जो पुरुष है उनके ब्रदर इन लॉ है। ये तीनों रिलेटिव है वो जसुबेन के लड़के का ऑपरेशन किया गया था, उसकी खबर अंतर पूछने के लिए आए थे और रात को उन्होंने उसके लड़के के यहाँ खाना खाया है और खाना खाने के बाद वो घर अपने वापस गए थे। सुबह में उसके लड़के ने जब चेक किया फ्लैट पे, मकान नहीं खोल रहे थे तो तो उनको डेड बॉडी मिली है। अभी जो जगह पे देखा गया है तो वॉमिटिंग किया हुआ मिल रहा है, तो आ, उसमें चेक कर रहे हैं कि वो पॉइजनस कोई चीज़ खाने से है कि या पॉइजन लिया गया है, उसकी प्रोबेबिलिटी चेक कर रहे हैं। और गैस गीजर चालू मिला है तो वो भी देख रहे हैं कि गैस गीजर की भी कोई इसमें कॉज ऑफ डेथ में रीज़न है कि नहीं। Final cause of death P M होने के बाद जो आएगा उसके ऊपर आगे की कार्रवाई की जाएगी।
ये जो जिनकी डेथ हुई उनकी क्या एज होगी और उनका बैकग्राउंड किस तरह का रहा है?
और फिफ्टी एट से सिक्सटी थ्री के बीच में एज है सबकी।
रिटायर्ड?
जो फिफ्टी एट जसुबेन जो गुजर गए ना, वो ओ बी सी में प्यून की नौकरी कर रहे थे, उनका लास्ट ईयर है। बाकी जो लोग हैं उनकी शूज़ की दुकान है और हाउस वाइफ है।
सर, कोई सुसाइड या फूड पॉइजनिंग या मर्डर का कुछ मामला?
नहीं, अभी तो फाइनल कॉज ऑफ डेथ आने के बाद पता चलेगा, लेकिन अभी वो सुसाइड का भी अभी लग लग रहा है और बाकी कोई अभी एक्सटर्नल इंजरी दिख नहीं रही है, लेकिन पी एम होने के बाद ही फाइनल कॉज ऑफ डेथ आएगा।
तो क्या लग रहा है सर, इनके जो शरीर में जहर गया होगा वो किस तरह से गया होगा?
वो खाने में भी हो सकता है और मैंने जो रीज़न बताया है तो वो भी हो सकता है। पी एम होने के बाद ही पता चलेगा क्या है।
जब ये लोग घर में थे उसके बाद कोई और बचा उस घर में, कौन कौन लोग?
नहीं, वो चार लोग ही थे और कोई नहीं था।
तो परिवार वालों का क्या कहना है?
परिवार वाले को भी पता नहीं कॉज ऑफ डेथ क्या है, वो भी शायद फूड पॉइजनिंग मान रहे हैं।
परिवार का कोई डिस्प्यूट के जैसा ऐसा कुछ उनको सामने आया है?
अभी नहीं दिखा है, अभी अभी तो इन्वेस्टिगेशन चालू है।
હાલ સમગ્ર મામલે સુરત પોલીસ અને FSL દ્વારા ચારે બોડીનું post mortam report માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ જ મૃત્યુનું ખરું કારણ જાણવા મળી શકે તેમ છે. ત્યાં સુધી જો તમે Gujarat Tak ને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમામ સમાચાર સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.